ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આપણે બ્લોગની શરૂઆત કરી છે. આંગણવાડીના માંગવાડીના બધા બાળકો આવી ગયા છે. ચાલો, આવી ગયા બધા? ચાલો તો પ્રાર્થના બોલશું. તો બધા હાથ જોડીને આંખું બંધ કરો. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયા. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ઓમ શાંતિ શાંતિ. ચાલો, હાથ ઘસીને મોઢા ઉપર ફેરવી દ્યો. બે હાથ ઉપર, માથા ઉપર, ખંભે, કમરે અને અદબ. આજે કયો વાર છે? Very good. આજ છે શુક્રવાર. આ કલર લાગ્યો તમને ગમ્યો? નવું નવું લાગે ને આંગણવાડી? હે, સારું. હાલો, આજ છે શુક્રવાર, તો આપણે બાળકો માટે સુખડી બનાવવાની છે. તો સુખડીની તૈયારી કરી નાખે ને. આમ જો મેથીના તો ઢગલા આવી ગયા છે. જો અહીંયા મેથી ને કોથમીર ને પછી પાલક હોત હતો, જો આ પાલક ને બહુ આવી ગયું છે બાળકો માટે. તો આજે આપણે મસ્ત થેપલા બનાવશું બધું નાખીને. અને અહીં તો બધું ઓલું રખેલું કાઢી નાખ્યું હે, પણ પછી ચોંટાડી દેવું. અત્યારે તો કંઈ લગાવ્યું નથી. એટલે આજ શુક્રવાર છે તો આપણે સુખડી બનાવી નાખીએ. ચાલો, આપણે બેસી ગયા છીએ સુખડી બનાવવાના. અહીંયા જુઓ, મસ્ત આપણે ગોળ તેલની પાઈ લઈ લીધી છે. બાળકો માટે મસ્ત સુખડી બનાવવાની છે. તો જો ગોળ તેલની પાઈ આવી જાય પછી અંદર લોટ એડ કરશું. ચાલો ચાલો, તો જો અહીંયા મસ્ત આપણે બાળકો માટે સુખડી રેડી કરી નાખી. ચાલો તો બાળકો નાસ્તો દેવાનો ટાઈમ થઈ ગયો છે, તો નાસ્તો આપી દે. ચાલો, બધાને માથા ઉપર હાથ, નાસ્તો ખાવો ને? બધાને માથા ઉપર હાથ. ઋતમભાઈ, માથા ઉપર હાથ રાખો. ચાલો, બધાને માથા ઉપર હાથ. ચાલો, જો બાળકો બધા માથા ઉપર હાથ રાખીને બેઠા છે ને અહીંયા આપણે સુખડી રેડી કરી દીધી છે. ચાલો, નાસ્તો ખાવો ને? ચાલો, બધા નાસ્તો આવી ગયો. ચાલો, હાથ જોડીને આંખું બંધ કરો. બધાને આંખું બંધ. સાથે રમીએ, સાથે જમીએ, સાથે ભણીએ, સાથે કરીએ સારા કામ. ઘટ ઘટ વસશે શ્રી ભગવાન.
ઓમ શાંતિ શાંતિ. ચાલો પૈકી લાગીને બધા ખાવા માંડો. તો આપણે બનાવવાના છે થેપલા. તો જો અહીંયા મસ્ત આપણે લોટ લઈ લીધો છે. અહીંયા જો મસ્ત આપણે પાલક, મેથી, કોથમીર બધું મિક્સ કરી નાખ્યું છે અને કટ કરી લીધું છે. તો એ પહેલાં એડ કરી દઈ, બધું નાખીને અને મસ્ત આપણે લોટ થેપલાનો બાંધી નાખીને અહીંયા જો મસ્ત ચણા પણ બાફવા મૂકી દીધા છે. આ સાઈડ આપણે લોટ બાંધવાનો છે. બધા મસાલા એડ કરીને અને મસ્ત બાળકો માટે થેપલા બનાવી નાખીએ. તો આપણે છે ને આજે બોટલની ગેમ રમવાની છે. શેની? તો જો અહીંયા છે ને બોટલ આપી છે અને આપણે ત્રણ છોકરાઓને ઊભા કરશું. ત્રણેયને ગોળ ગોળ રાઉન્ડ ફરવાનો ખંજરી વાગે ત્યાં સુધી. પછી જી ખંજરી બંધ થાય ને જે બોટલ લઈ લે ને એ જીતી જશે, બરોબર? ચાલો રેડી બધાય? તો રુતમભાઈ, ભાર્ગવભાઈ, વિરેન્દ્રભાઈ આવી જાય. ચાલો રુતમભાઈ જીતી ગયા, તાલી પાડે રુતમભાઈની. Very good. ચાલો આર્યનભાઈ, ગૌતમભાઈ, સંજયભાઈ આવી જાય. જ્યાં સુધી ખંજરી બંધ ન થાય ત્યાં સુધી અડવાનું નથી બોટલને. આર્યનભાઈ હાલો તો ખરા. ચાલો ગૌતમભાઈ જીતી ગયા, તાલી પડશે ગૌતમભાઈની. Very good. ચાલો ધાર્મિકભાઈ, લક્ષુભાઈ, નિર્વભાઈ આવી જાય. ચાલો રેડી સ્ટાર્ટ. ચાલો ધાર્મિકભાઈ જીતી ગયા, તાલી પાડજે ધાર્મિકભાઈની. Very good. ચાલો દેવરાજભાઈ, કુશલભાઈ, વિવેકભાઈ આવી જાય. ચાલો ready, one two three start.
એક તો મૂકો. વિવેકભાઈ જીતી ગયા પેલા પેલા. વિવેકભાઈ, ખુશાલભાઈ મૂકી દો. ચાલો, વિવેકભાઈ તાલી ઉપાડી દો. ચાલો, આર્યનભાઈ, પતુભાઈ ને વિશ્વરાજભાઈ આવી જાય. ચાલો, આયુષભાઈ આવી જાવ. ચાલો, ready, one two three start. ચાલો, આયુષભાઈ જીતી ગયા, તાલી પાડી આયુષભાઈ ની. ચાલો, હવે જીગાભાઈ, દેવલભાઈ ને હરપાલભાઈ આવી જાય. ચાલો, ready, one two three start. ચાલો, દેવલભાઈ જીતી ગયા, તાલી પાડજો દેવલભાઈ ની. Very good. ચાલો, હવે છે ને છોકરીઓનો વારો. ચાલો, રાજલબેન, પૂજાબેન, વંશિકાબેન આવી જાઓ. ચાલો, ready, one two three start. ચાલો, રાજલબેન જીતી ગયા, તાલી પાડજો રાજલબેનની. Very good. ચાલો, રિયાન્સીબેન, કૃષ્ણાબેન ને ધ્રુવિશાબેન આવી જાય. ચાલો, ready, one two three start. ચાલો ચાલો, રિયાન્સીબેન જીતી ગયા, રિયાન્સીબેન તાલી પાડી દો. Very good. ચાલો, વંશિકાબેન, મિરાલીબેન અને લક્ષ્મીબેન આવી જાઓ. ચાલો, ઊભા થઈ જાઓ. લક્ષ્મીબેન, વંશિકાબેન, મિરાલીબેન જાઓ. ચાલો, રાઉન્ડમાં ઊભા રહી જાઓ. ચાલો, ready, one two three start. ચાલો, લક્ષ્મીબેન જીતી ગયા, તાલી પાડજો લક્ષ્મીબેનની. Very good. ચાલો, ખુશીબેન આવી જાય, ધ્રુવિસાબેન, સુહાનીબેન, ચાલો આવી જાઓ રાઉન્ડમાં. ચાલો, ready, one two three start.
ચાલો, સુહાની બેન જીતી ગયા છે. સુહાની બેન તાલી પાડ દ્યો. વેરી ગુડ. મજા આવી બધાને? તાલીઓ પાડ દ્યો, ફૂલ બનાવી દ્યો બધાય. ચાલો, તો આપણે બપોરનો નાસ્તો દેવાનો ટાઈમ થઈ ગયો છે. તો આપણે નાસ્તામાં જો અહીંયા મસ્ત આપણે ચણા વઘારીને કમ્પ્લીટ કરી નાખ્યા છે. અહીંયા મસ્ત જો આપણે થેપલા રેડી કરી લીધા છે. તો ચાલો, બાળકોને નાસ્તો આપી દે ને બાળકો બધા રાઉન્ડમાં બેસી ગયા છે. ચાલો, બધાય માથા ઉપર હાથ, બધાયને નાસ્તો ખાવો ને. ચાલો, તો બપોરનો નાસ્તો ચણા અને થેપલા છે. તો બાળકોને ચણા અને થેપલા આપી દીધા છે ને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા. ચાલો, ફિનિશ કરો. ઘરે જવું છે ને? ચાલો, તો બધા ફિનિશ કરો. ચાલો ચાલો, તો બપોરના તો ચણા અને થેપલા છે તો બાળકોને આપી દીધા છે. તો બાળકો બધા એની મસ્તીમાં ખાય છે. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો? લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. મળશે કાલે નવા બ્લોગ સાથે. ત્યાં બધાને.